નમસ્કાર સૌને પહેલાં તો મારા વડી પર્વના તહેવારની શુભકામનાઓ અને બે દિવસથી સોશિયલ મીડિયા અને મીડિયામાં જે અફવાઓ ચાલી રહી છે કે આ આણંદમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશભાઈ પટેલ બદલાયશ આ અફવાઓ જ છે અફવાઓમાં કોઈ પણ નાગરિક અથવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરીશ કે ફક્તને ફક્ત અફવાઓ છે આ આણંદમાંથી ઉમેદવાર તરીકે મિતેશ પટેલ છે અને મિતેશ પટેલ જ ચૂંટણી લડશે અને આપ સૌએ જે મને પાંચ વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં આપ સૌના આશીર્વાદથી આપ સૌએ જે રીતનો સાહસ સહકાર આપ્યો છે એ જ રીતનો સાહસ સહકાર બે હજાર ચોવીસમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી બનતા હોય અને દેશની ઇકોનોમી એકથી ત્રણમાં જતી હોય ત્યારે આનંદમાંથી અને 26 માં 26 સીટોમાંથી જારે ગુજરાતમાંથી પાંચ લાખ થી વધુ વોટો થી આપણે જીતવાના છે ત્યારે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી એકતાથી અને આપણે બધા જ એક કામે લાગી જઈએ અને કમળને ખીલાવી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં મોકલીએ એવી સૌને અભ્યર્થના પ્રાર્થના જય હિન્દ સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ